તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સ્વરાજ ટ્રેક્ટર વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને 40 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. મોડલની વાત કરું, 2011ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ, ટોપ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર આખું ઘર ઘરાવ જોવા મળશે. બેટરી સારી, સ્લેબ કમ્પ્લેટ, સ્લેબ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ફૂલ જવાબદારી સાથે દેવાનું છે આ ટ્રેક્ટર. બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે, એક હાથે ચાલેલું. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, એક વખત ઓનરનો કોન્ટેક કરીને જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. કિંમત 2,60,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને ટાયરની વાત કરું તો ટાયર નવા નાખવામાં આવ્યા છે, એમઆરએફના નવા કંપનીના ટાયર છે. ઓનરના નંબર યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 9829887166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.